પટ્ટા ઉતારી નાખીશ આ નિવેદને હવે રાજ્યમાં જોર પકડ્યું છે, પરંતુ આ પહેલા પણ ભૂતકાળની અંદર અનેક નેતાઓ પોલીસ અધિકારીઓને આવા ધમકી આપી ચૂક્યા છે.
બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં, તમારા ઉતરશે, મારા નહીં.
જીગ્નેશ મેવાણીનું આ નિવેદન અને બાદમાં પોલીસ પરિવારે કરેલો વિરોધ અને તે પછી રાજ્યના અલગ અલગ પોલીસ અધિકારીઓ અને જીગ્નેશ મેવાણી વચ્ચે સોશિયલ મીડિયા અને જાહેર મંચ પરથી જે જવાબો આપવામાં આવ્યા છે તે તો આપણે સૌએ સાંભળ્યા છે. પરંતુ શું પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતારી નાખવા એવું જીગ્નેશ મેવાણીએ પહેલી વખત કહ્યું છે એવું તમને લાગે છે? તો કે ના, આ પહેલા પણ ભૂતકાળની અંદર ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આવું કરી ચૂક્યા છે. આજે કરવી છે તેની ચર્ચા કે કયા નેતાઓએ પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત કરી હતી. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. જીગ્નેશ મેવાણી જેઓ વડગામના ધારાસભ્ય છે, તેઓ થોડા દિવસ પહેલા થરાદ પોલીસ સ્ટેશનમાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે પોલીસને સવાલો કરે છે અને જીગ્નેશ મેવાણી પોલીસ સ્ટેશનમાં જ દારૂ અને ડ્રગ્સ મુદ્દે પોલીસને ઘેરતા પટ્ટા ઉતારી નાખીશ એવું એક જાહેરમાં જ નિવેદન આપે છે. પરંતુ ભૂતકાળમાં પણ આવું બની ચૂક્યું છે અને અનેક નેતાઓએ પોલીસને પટ્ટા ઉતરી જશે એવી ધમકીઓ આપી દીધી છે. પહેલા સાંભળો આ વિડીયોમાં, જેમાં નેતાઓ પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતરી જશે એવી ધમકીઓ આપી રહ્યા છે.
પોલીસ અધિકારીને પણ કહેવાનું છે કે કોઈ પણ ગામમાં અમને પૂછ્યા વગર જવાનું નહીં, નહીતર તમારા તમને પણ તકલીફ થશે, તમારા પટ્ટાને પણ તકલીફ થશે. એ કાન ખોલીને બધા સાંભળી લો.
અને અમે રે
લીધા તમે કેસ કરી
તારા પટ્ટા
અમે
નાખ્યો છે, પછી શું છે?
ઉતારી કાઢી છે, એકવાર ધ્યાનમાં ને સાંભળ ભાઈ.
અમે રેડી નથી કરી, અમે રેડી નથી કરી, એલસીબી એ રેડી કરી છે,
નહીં, એક જેવે કરી હોય એવે
ભલે રેડ ભાઈ કરી, એ કેસ તો
બરોબર?
ના રેડ કરીને કરે ને કેટલા કલાક થયા આ લોકોને?
થઈ ગયો છે ને, પણ પૈસા છે ને પણ
સવારે લાવ્યા છે, અત્યારે જામીનની
હા,
સાંજના લાવ્યા, સાંજના
કાર્યવાહી
કહેવાના હજાર કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને,
સાંજે લાવ્યા.
નહીં છે, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ, બરોબર?
સમજ્યા?
સવારના વહેલા.
નહીં, એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ જેટલી કરો એટલામાં જ રહેજો.
અરે નહીં નહીં,
એટલે આ પૈસા ખોટા ઓલું નહીં કરે, કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તમે હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે અહીંયા?
રાખવા છે નહીં, રાખવા છે તમને હજુ?
પણ અત્યારે તમે આવ્યા એ પેલા આવ્યા એ પેલા તો જામીનની કાર્યવાહી હાલે છે.
હા, તો બસ જામીન છોડો, જામીન એક રૂપિયો નહીં આપતા ને જરાય તમને દબાવે ને મારા ધ્યાન
શેની
કોઈ તમને કઈ કહે ને તો કઈ
ઉપર મૂકજો હું.
શેની શેની કાર્યવાહી હાલે છે?
ખાલી કહેજો.
હા, બસ તો ભાઈ આ વોર્નિંગ આપતો જાઉં છું સાહેબ ને કહેજો, આ તમને કહેતો જાવ તો જ્યાં સુધી હારા ત્યાં સુધી હારા.
જામ જામીન ને
બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા છે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે? બોલો, શું છે આપણા? હા, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ P S I, P I, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી.
આમાં જે તમે પહેલા નેતાને સાંભળ્યા તે બે હજાર ને સત્તરની ગુજરાત વિધાનસભાની ચૂંટણી પ્રચાર દરમિયાન તેઓ વિસાવદર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા અને એ સમયે જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલે જાહેર મંચ ઉપરથી કહી દીધું હતું કે પોલીસે પૂછ્યા વિના ગામમાં આવવું નહીં, બાકી પટ્ટા ઉતારી જશે. તો બીજા વિડીયોમાં તમે રાજુલાના દબંગ ધારાસભ્ય Hira solankiને સાંભળ્યા કે એક જુગારમાં પકડાયેલા આરોપીઓને છોડાવો તેઓ પોલીસ સ્ટેશન પહોંચે છે અને ત્યાં રહેલા પોલીસ અધિકારીઓને પટ્ટા ઉતારી દઈશ એવું કહી રહ્યા છે. અને થોડા દિવસ પહેલા જીગ્નેશ મેવાણી પણ આજ કરી ચૂક્યા છે. પરંતુ આ બધા નેતાઓ પોલીસ સાથે આવી રીતે કેમ વાત કરી રહ્યા છે? આ અધિકારીઓને કે પોલીસને વર્દી જે મળી છે એ કોઈ આ નેતાઓના રહેમથી નથી મળી. ચાલો માની લીધું કે ગુજરાતની અંદર ડ્રગ્સ મળતું હશે, દારૂ મળતો હશે, પરંતુ વિરોધ કરવાની કે રજૂઆત કરવાની પણ એક રીત હોય છે. એ પછી ભાજપના ધારાસભ્ય હોય કે કોંગ્રેસના ધારાસભ્ય હોય, ધારાસભ્યનું પદ એક બંધારણીય રીતે સન્માનીય પદ છે. તો સામે ઊભેલા એક અધિકારી પોતાની જાત મહેનતથી એ પોસ્ટ સુધી પહોંચ્યા હોય છે. તો એક નેતા તરીકે એક બંધારણીય પદ ઉપર તમે બિરાજમાન છો, તેની ફરજ તરીકે તમારે સામે ઊભેલા એક અધિકારીની રિસ્પેક્ટ સાથે વાત કરવી જોઈએ. તો એ પછી જીગ્નેશ મેવાણી હોય, kirit patel હોય કે પછી Hira solanki, કોઈને પણ ભારતના કાયદા અને બંધારણે એવો હક નથી આપ્યો કે પોલીસ અધિકારી કે કોઈ પણ ઇવન અધિકારીઓને પટ્ટા ઉતરી જશે તેવી ધાક ધમકીઓ આપી. ઇવન આ રાજ્યના ડીજીપી કે રાજ્યના મુખ્યમંત્રી કે રાજ્યના ગૃહમંત્રી પણ પોલીસ અધિકારીઓને એવું ના કહી શકે કે તમારા પટ્ટા અમે ઉતારી દેશું, કારણ કે એ પટ્ટા જનતાની સેવા માટે તેમને આપવામાં આવ્યા હોય છે અને જાત મહેનતથી તે અધિકારીઓ ત્યાં સુધી પહોંચ્યા હોય છે.
આપણે આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં રાજ્યની અંદર કોઈ પણ, એ પછી kirit patel હોય, Hira solanki હોય કે પછી જીગ્નેશ મેવાણી અને એ સિવાયના કોઈ પણ નેતાઓ અધિકારીઓ સાથે આવું વર્તન ના કરે અને અધિકારીઓ પણ નેતાઓ સાથે આવું વર્તન ના કરે, કારણ કે આ બંને લોકોના કલ્યાણ માટે અને લોકોના રક્ષણ માટે હોય છે. અધિકારીઓ અને નેતાઓ આ બંને ભારતના બંધારણમાં એક સન્માનીય પદ છે, તે માટે બંને સાથે મળીને લોકોના, રાજ્યના અને રાષ્ટ્રના કલ્યાણમાં અવિરત કાર્ય કરતા રહે તેવી આપણે આશા રાખીએ છીએ. તમારું વિશે આ વિશે શું કહેવું છે એ મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો.